करने आए बेटा?
शादी करने।
शादी करने। किसके साथ शादी कर रहे हो?
इनके साथ।
ये कौन है? क्या नाम है?
बनवारी।
थोड़ा नाम तो तहजीब से लो ना।
बनवारी।
बनवा।
તો જોઈ લો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે જે આ દીકરી છે મિત્રો, આ દીકરીની પાસે જે ભાઈ બેઠા છે એ મિત્રો એનો સગો ભાઈ છે અને આ ભાઈ બહેનની જોડી છે. પણ સાહેબ તમે વિચારો કે એમને લગ્ન કરી નાખ્યા છે ને હવે મિત્રો એ જે ભાઈ જે કહે છે ને એ તમે જુઓ, તમારા હોશ ઉડી જશે. આ ભાઈ એમ જ કહી રહ્યો છે આ દીકરી વિશે કે ભાઈ મારી આ બેન છે અને હવે સાહેબ મારાથી ભૂલ થઈ ગઈ ને આમ ઘણું બધું કીધું છે સાહેબ. હવે સૌથી પહેલાં તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો છે ભાઈ એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર વડીલો પહેલી વાર આવો છો તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે જે તમે ભાઈ અને બહેન જોઈ રહ્યા છો, આ ભાઈ અને બહેને ખરેખર આખી દુનિયાને હલમલાવી નાખી છે ભાઈ. આટલા દિવસ સુધી તમે જોયું હશે કે ભાઈ બહેનની જોડી છે આખી દુનિયાની અંદર એકમાત્ર એવી જોડી છે મિત્રો કે જે સુખ અને દુઃખમાં ખરેખર મિત્રો જે કામ આવે છે એમ કહેવાય ને તો પણ હાલે. પણ અત્યારે જે તમે આ ભાઈ બહેનની જોડી જોઈ રહ્યા છો, આ ભાઈ બહેનની જોડીને જોઈને ભલભલા લોકો ભાઈ ધ્રુજી ગયા છે કે આખરે આ બંને જો હાથમાં આવી જાય તો એમને મિત્રો જરૂર જરૂર એટલે જરૂર સર્વિસ કરી નાખવાની છે. પણ આ બંને હાથમાં આવવાના નથી અને આ બંને લગ્ન કરી નાખ્યા છે એવું સાહેબ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે. હવે જે દીકરી છે સાહેબ, આ દીકરી એવું કહી રહી છે કે મેં મારા ભાઈ જોડે લગ્ન કર્યા છે, ખુશી ખુશી લગ્ન કર્યા છે, કેમ કે અમે બંનેથી જે નાના હતા ને ત્યારથી અમે બંને એકબીજાનો ખૂબ સપોર્ટ કર્યો છે અને સપોર્ટ કર્યો તે દીના અમે કે લગ્ન કરતા હતા, પણ હવે અમે ફાઇનલી લગ્ન કરી નાખ્યા છે, એમાં કાંઈ શંકા નથી, જેને જે વિચારવું હોય વિચારે એવું મિત્રો આ દીકરી કહી રહી છે. જુઓ સાહેબ આ શું કહે છે કે આ દીકરી એવું કહી રહી છે અને જ્યારે એ ભાઈને પૂછવામાં આવે છે ત્યારે એ ભાઈ એવું કહે છે કે મારાથી ભૂલ થઈ ગઈ છે અને મેં કાંઈ નથી કર્યું. પણ એની બેન એવું કહે છે કે મારે આના જોડે જ રહેવું છે, ભલે જિંદગીની અંદર ગમે એટલો મોટો અમીર આદમી હોય પણ મારે આની જોડે નથી રહેવું, પણ રહેવું છે તો આ છોકરા જોડે જ, એવું મિત્રો આ બેન કહી રહ્યા છે. હવે બેન શું કહે છે સાહેબ, સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો, વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને મારા ભાઈઓ જરૂર બતાવજો. હાલો હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
थोड़ा नाम तो तहजीब से लो ना।
बनवारी।
बनवारी। आगे वैसे बोलो बनवारी। हाँ भाई बनवारी तो ही है।
हाँ।
क्या नाम तेरा?
बनवारी बड़े।
है? थोड़ा जोर से बोलो यार।
बनवारी बड़े।
खाना खाया? पापा का नाम क्या है?
बनवारी वाले। छोटू जी बड़े।
अच्छा, कहाँ गांव का एड्रेस क्या है तेरा?
ईश्वर।
वो इसी गांव का ही तो नहीं है?
हाँ।
सेम।